નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish Karyalay માં આપ સૌનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે તમારી સમક્ષ રાશિ ચક્રમાંની નવમી રાશિ એટલે કે ધનુ રાશિ વિશે આવનારું વર્ષ બે હજાર ચોવીસનું કેવું રહેશે, આપને શું લાભ થવાનો છે, આપને શું સાવધાની રાખવી જોઈએ તેના વિશે સંપૂર્ણ ચર્ચા તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. અને આવનારું બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે એકદમ શ્રેષ્ઠ જાય તેના માટે સુંદર અને સરળ ઉપાય અંતમાં આપની સમક્ષ જરૂર રાખીશ, માટે આ વીડિયો આપ જરૂરથી અંત સુધી જોજો. મિત્રો, રાશિફળની વાત આવે એટલે ગ્રહોની ચર્ચા કરી લેવી ખૂબ જ જરૂરી છે. ધનુ રાશિની વાત કરીએ આપણે, એમની કુંડલીની વાત કરીએ બે હજાર ચોવીસની, તો શનિ મહારાજ કુંભ રાશિમાં તૃતીય ભાવમાં બિરાજમાન છે. રાહુ મહારાજ મીન રાશિમાં ચતુર્થ ભાવમાં બિરાજમાન છે. ગુરુ મહારાજ મેષ રાશિમાં પાંચમા ભાવમાં બિરાજમાન છે. મે મહિનામાં તે વૃષભ રાશિમાં રાશિ પરિવર્તન કરી અને છઠ્ઠા ભાવમાં બિરાજમાન થશે. કેતુ મહારાજ કન્યા રાશિમાં દશમ ભાવમાં બિરાજમાન છે. મિત્રો, આ થઈ ગ્રહોની ચર્ચા. રાશિફળની વાત કરું મિત્રો, તો આ જે હું રાશિફળ તમારી સમક્ષ રાખું છું તે ચંદ્ર રાશિ ઉપરથી રાખું છું, માટે આપને કોઈ સંશય ન થાય. હવે મિત્રો, ધનુ રાશિના રાશિ સ્વામી છે ગુરુ મહારાજ. તો રાશિફળની આપણે વાત કરીએ તો મુખ્ય એવા બાર પોઈન્ટ જે છે તેના ઉપર જ હું તમારી સમક્ષ ચર્ચા કરી અને એની જ તમારે જરૂર હોય છે. ઘણા બધા વિડીયોમાં મેં કહ્યું છે કે ધર્મ, ભાગ્ય, શિક્ષા, કરિયર, ધન, વ્યાપાર, વિવાહ, સંતતિ, પારિવારિક જીવન, પ્રેમ સંબંધ, સુખ અને રોગ, આવા બાર જે પોઈન્ટ છે તેના વિશે જ લોકોને જાણવાની જરૂર હોય છે. તો આજે એના ઉપરથી જ હું તમારી સમક્ષ રાશિફળ રાખવા જઈ રહ્યો છું. મિત્રો, રાશિફળની વાત કરીએ તો આવનારા બે હજાર ચોવીસના વર્ષમાં ધર્મ અને ભાગ્ય જે બંને એક સાથે સંકળાયેલા છે. આવનારું બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ જવાનું છે. આપ ધાર્મિક બાબતોમાં જોડાશો, આપ પૂજા પાઠમાં આપનું મન લાગશે, આપના પરિવારમાં માંગલિક પ્રસંગ થઈ શકે છે એવા અહીંયા યોગ બને છે. જેટલા તમે ધાર્મિક તરફ જોડાશો એટલું જ તમારું ભાગ્ય બળવાન થશે. આપને અહીંયા શ્રેષ્ઠ ગુરુ પણ મળે, તેમના માર્ગથી તમે સાધના આરાધના પણ કરી શકો છો, જેનાથી તમારું ભાગ્ય અત્યંત શ્રેષ્ઠ બની શકે છે. માટે જ મિત્રો મેં તમને કહ્યું કે ભાગ્ય અને ધર્મ એક સાથે સંકળાયેલા છે. હવે આપણે કરિયર વિશે વાત કરીએ નોકરી વિશે વાત કરીએ તો આવનારું બે હજાર ચોવીસનું વર્ષ મારા નોકરી કરવાવાળા ભાઈઓ માટે, ધનુ રાશિવાળા માટે એકદમ શ્રેષ્ઠ છે. આપ સરકારી નોકરીમાં પ્રયાસ કરો છો, આપને નોકરી નથી મળતી, પ્રાઇવેટમાં નોકરી નથી મળતી, તો આ વર્ષમાં તમને નોકરી મળવાના એકદમ જોરદાર યોગ બની રહ્યા છે. આપ નોકરી કરો છો તો આપની પદની ઉન્નતિ થશે, આપને સહકર્મચારી સાથે એકદમ શ્રેષ્ઠ સંબંધ બંધાઈ રહેશે. પણ તમારે સાવધાની એ વાતની રાખવાની છે કે તમારે માનસિક ચિંતા નથી કરવાની. જો તમે માનસિક ટેન્શન લેશો તો તમારા સ્વાસ્થ્ય ઉપર પ્રભાવ પડી શકે છે. બાકી કરિયરની દ્રષ્ટિએ, નોકરીની દ્રષ્ટિએ, સરકારી નોકરી હોય, પ્રાઇવેટ નોકરી હોય, આપ વિદેશમાં નોકરી કરવા માટે પ્રયાસ કરી રહ્યા છો તો નોકરી સંબંધિત કોઈ પણ સમસ્યા આ વર્ષમાં તમારે આવવાની નથી. આ વર્ષ તમારા માટે એકદમ શ્રેષ્ઠ જવાનું છે. શિક્ષા બાબતે વાત કરીએ તો આ વર્ષ મારા વિદ્યાર્થી બંધુઓ માટે એકદમ શ્રેષ્ઠ સાબિત થશે. શિક્ષા બાબતે જોઈએ તો મારા વિદ્યાર્થી બંધુઓને ક્યાંય ખોટી જગ્યાએ મન ભટકાવવાની જરૂર નથી. બાકી આ વર્ષ તમારા માટે અત્યંત શ્રેષ્ઠ છે. તમે કોઈ પણ ફિલ્ડમાં હો, મેડિકલ, IT, સાયન્સમાં, કોમર્સમાં, આર્ટ્સમાં, કોઈ પણ ફિલ્ડમાં હો, આ વર્ષ તમારા માટે અત્યંત શ્રેષ્ઠ છે. તમે મહેનત કરજો, તમારા મહેનતનું તમને પરિણામ અવશ્ય પ્રાપ્ત થશે. તમે રિસર્ચ કરી રહ્યા છો તો પણ તમારા માટે આ વર્ષ એકદમ શ્રેષ્ઠ જશે. તમારી મહેનતનું તમને ફળ પ્રાપ્ત થશે. પરીક્ષા આપી રહ્યા છો, વિદેશમાં ભણવા જવા માટે પ્રયાસ કરી રહ્યા છો, અવશ્ય પ્રયાસ કરજો. આપ મહેનત કરશો, આપને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. ધન બાબતે વાત કરીએ તો આવનારું બે હજાર ચોવીસનું વર્ષ ધન બાબતે પણ આપણા માટે એકદમ શ્રેષ્ઠ છે. આપ કોઈ પણ જગ્યાએ સાચવી અને ધન વાપરશો તો આપને કોઈ પણ જાતની ચિંતા નથી. હવે ધન આગમન તો એકદમ શ્રેષ્ઠ છે. ખર્ચ બાબતે શું ચિંતા કરવી? ખર્ચ માટે એટલી જ ચિંતા કરવાની છે કે ખોટો પૈસાનો બગાડ ન કરવો. અને હા, કોર્ટ કચેરીમાં તમારો પૈસો ન જાય તેની તમારે ખૂબ જ સાવધાની અહીંયા રાખવાની જરૂર છે. વ્યાપાર બાબતે વાત કરીએ, કોઈ પણ સ્વતંત્ર વ્યાપાર કરતા હોવ, પરતંત્ર એટલે કે પોતાનો વ્યાપાર કરતા હોવ, અથવા તો પાર્ટનરશીપમાં તમે વ્યાપાર કરતા હો, તમારા માટે એકદમ શ્રેષ્ઠ છે. ધ્યાન ખાલી એટલું રાખવાનું છે, તમારા પાર્ટનરશીપમાં તમારો મતભેદ ન થઈ જાય પાર્ટનર સાથે, એના સંબંધ સાચવી રાખશો. આપના માટે આ વર્ષ અત્યંત શ્રેષ્ઠ સાબિત થશે. નવા નવા સ્ત્રોત પ્રાપ્ત થશે, નવા નવા આઈડિયા પ્રાપ્ત થશે. આપના બિઝનેસનો આપ જેટલો વિસ્તાર કરવા માંગો છો એટલો કરો, આપને એકદમ શ્રેષ્ઠ અહીંયા યોગ બને છે અને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ વિવાહ બાબતે, તો આપને વિવાહ જો ન થયા હોય, વિવાહ કરવા માંગતા હોવ, અવિવાહિત હોવ, માતા પિતા ચિંતા કરી રહ્યા હોવ તો એપ્રિલ મહિના સુધી આપના એકદમ શ્રેષ્ઠ યોગ અહીંયા બની રહ્યા છે. આપને જો કોઈ સારો પ્રસ્તાવ આવે તો વિવાહના યોગ અહીંયા બની રહ્યા છે, આપ વિવાહ કરી શકો છો. સંતતિની બાબતે વાત કરીએ તો આપ સંતતિની ચાહના રાખો છો તો એમાં કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. ચોથા મહિના સુધી આપને યોગ બની રહ્યા છે. આપ કોઈ જ્યોતિષીની સલાહ લઈ શકો છો, મેડિકલની સલાહ લઈ શકો છો. આપને સંતતિની પ્રાપ્તિ અવશ્ય થશે અને જેને સંતતિ છે તેને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપના માટે આવનારું બે હજાર ચોવીસનું વર્ષ એકદમ આપણા સંતાન માટે શ્રેષ્ઠ જશે. હવે દાંપત્ય જીવનની વાત કરીએ તો દાંપત્ય જીવન આપનું એકદમ શ્રેષ્ઠ છે. આપ બંને હળીમળી અને રહેશો, સાથે મળીને રહેશો, એકબીજાના મનને સમજશો. આપનું વર્ષ બે હજાર ચોવીસનું અત્યંત શ્રેષ્ઠ જવાનું છે. ધ્યાન ખાલી એટલું રાખવાનું છે કે આપના જીવનસાથીની જે સ્વાસ્થ્ય છે તેના બાબતે તમારે ધ્યાન રાખવાનું છે. બાકી આવનારું બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ છે. હવે વાત કરીએ પારિવારિક જીવન, તો પારિવારિક જીવનમાં તમારા માટે ચિંતાદાયક છે. કલહની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. નાના ભાઈ મોટા ભાઈ સાથે વિવાદ થઈ શકે છે, બહેન માતા પિતા સાથે વિવાદ થઈ શકે છે. પણ તમારું આ બે હજાર ચોવીસનું વર્ષ શ્રેષ્ઠ છે. તમે ઘરથી દૂર રહીને પણ જો વ્યાપાર બાબતે જતા હોવ તો આપના માટે કોઈ ચિંતા નથી. વિદેશમાં જવાનો મોકો મળે તો અવશ્ય જજો, આપને કોઈ ચિંતા નથી. જો ઘરે રહેશો તો આ બધી ચિંતા તમને ખાઈ જશે. હવે વાત કરીએ સુખ બાબતે, તો આપને ભૂમિ, ભવન, વાહનના એકદમ શ્રેષ્ઠ યોગ બની રહ્યા છે. આપની પાસે જો પૈસા હોય, ઇન્વેસ્ટ કરવા માંગતા હો તો અવશ્યથી કરજો. આ બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે અત્યંત શ્રેષ્ઠ રહેવાનું છે. હવે સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો જેને હૃદય સંબંધિત બીમારી હોય તેને તમારે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. પેટ સંબંધિત બીમારી હોય તેમને પણ ધ્યાન રાખવાની જરૂર છે. ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, કોઈ જૂની બીમારી પણ હોય તો અહીંયા તમારે તમારા સ્વાસ્થ્યનું ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. બાકી સર્વ બાબતે બે હજાર ચોવીસનું વર્ષ શ્રેષ્ઠ છે, પણ પારિવારિક જીવન અને સ્વાસ્થ્ય આ જે બે પોઈન્ટ છે તેના બાબતે તમારે એકદમ ધ્યાન રાખવાની જરૂર છે. બાકી મારા મત પ્રમાણે એંસી ટકા આવનારું બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે એકદમ શ્રેષ્ઠ રહેશે. આ બે પોઈન્ટ સાચવી લેશો, હું જે ઉપાય આપીશ એ ઉપાય કરશો તો તમને આ બે હજાર ચોવીસમાં કોઈ પણ પ્રકારની ચિંતા રહેશે નહીં. હવે મિત્રો, ઉપાયની વાત કરીએ એ પહેલા આપને એક રિક્વેસ્ટ છે. મારો વિડીયો આ તમને ગમ્યો હોય તો અવશ્યથી લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયાને જરૂરથી તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, બેલ આઇકન દબાવજો, મારો વીડિયો સૌપ્રથમ આપને પ્રાપ્ત થાય. જન્મ કુંડળી, જન્માક્ષર જોડાવા માંગતા હોવ તો જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ, વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, એમાં મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમય આપ કોલ કરશો. આપને જન્માક્ષર પીડીએફ ફાઇલ કરી અને વોટ્સઅપમાં મોકલાવવામાં આવશે, જેમાં શાસ્ત્રોક્ત ઉપાય હશે, આપ કયા ઉપાય કરી શકો, શુભ રત્ન શું છે, શુભ રુદ્રાક્ષ શું ધારણ કરવો જોઈએ, તેની સંપૂર્ણ ચર્ચા આપની સમક્ષ કરવામાં આવશે. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો, આપને સર્વ જાણકારી મળી જશે. ઉપાયની વાત કરીએ તો આ વર્ષ પર્યંત તમારે હનુમાનજીની આરાધના કરવાની છે. તમારે તમારા કુળદેવી માતાજીની આરાધના કરવાની છે. આપને શું કરવાનું છે? મંગળવાર અથવા શનિવારના દિવસે ભગવાન હનુમાનજીના દર્શન કરવા જવા જોઈએ. ત્યાં સરસવના તેલનો દીપ પ્રજ્વલિત કરવો જોઈએ. ત્યાં જ બેસીને ત્રણ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અથવા એક સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો જોઈએ. તમારે મંગળવારના દિવસે ગાયને ગોળ અને ઘીવાળી રોટલી બનાવી અને ખવડાવવી જોઈએ. પક્ષીઓને ચણ નાખવા જોઈએ. અને મિત્રો, તમારે તમે જે જમો છો તે સાયંકાળે, એટલે કે રાત્રિના જે જમવાનું હોય તેમાંથી થોડોક ભાગ કાઢી અને કૂતરાને આપવું જોઈએ. આવી રીતે તમે કરશો અને ઓમ દુમ દુર્ગાયై નમઃ આ મંત્રની પ્રતિદિન જપ કરશો, તમારા કુળદેવી માતાજીના જપ કરશો, આ વર્ષ તમારા માટે અત્યંત શ્રેષ્ઠ લાભદાયી પ્રદાન થશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ આવનારું બે હજાર ચોવીસનું વર્ષ ધનુ રાશિવાળા માટે કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરી છે. આવી જ રીતે બાકીની જે રાશિઓ છે તેના વિશે ચર્ચા કરતો રહીશ. આપ જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.